નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઈરાનના દક્ષિણ ભાગમાં એક ભયંકર બસ અકસ્માતની ઘટના બની છે. અહીંયા બસ પલટી જવાને કારણે એકવીસ લોકોના મોત થયા છે. મળતી માહિતી પ્રમાણે શનિવારે આ સમાચાર જાહેર કરવામાં આવ્યા હતા. ફ્રાન્સ વિસ્તારના ત્યારે આપત્તિ સંગઠનના પ્રમુખે જણાવ્યું હતું કે પ્રાંતની રાજધાની શિરાઝના દક્ષિણમાં બનેલી આ દુર્ઘટનામાં ચોત્રીસ લોકો ઘાયલ થયા છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે આબાદે જણાવ્યું હતું કે બચાવ અભિયાન શરૂ કરી દેવામાં આવ્યું છે. તેમણે જણાવ્યું હતું કે આ અભિયાન અને તપાસ પૂરી થયા બાદ ચોક્કસ આંકડો જાહેર કરી શકાશે. અધિકારીએ જણાવ્યું હતું કે આ ઘટના સવારે અગિયાર વાગ્યે પાંચ મિનિટે બની હતી અને બચાવ દળ તરત જ ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા. તો તેમણે જણાવ્યું હતું કે અકસ્માતના તણાવ કારણોથી તપાસ કરવામાં આવી રહી છે. વધુ વાત કરવામાં આવે તો ફ્રાન્સ પ્રાંતના આપાતકાલીન સંગઠનના પ્રમુખ મહમૂદ અબદે જણાવ્યું હતું કે આ દુર્ઘટના સવારે અગિયાર વાગ્યાને પાંચ મિનિટે બની હતી. જેવી માહિતી મળી કે રાહત અને બચાવ દળ તરત જ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. તેમણે જણાવ્યું હતું ત્યારે કે બચાવ અભિયાન ચાલુ રહ્યું છે અને ઘાયલને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. કેટલાક લોકોની હાલત ગંભીર હોવાનું પણ જણાવ્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.